કચ્છમાં ભારે વરસાદને કારણે ભુજ, નખત્રાણા, અબડાસા, અંજાર, માંડવી અને મુન્દ્રા તાલુકામાં આવેલા કેટલાક રસ્તાઓ પરથી પાણી ઓવરટોપિંગ થવાથી ભારે નુકસાન થયેલું હતું તથા રસ્તા પરનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. આ સ્થિતિને ગંભીરતાને ધ્યાને લઈ માર્ગ અને મકાન પંચાયત વિભાગ કચ્છ હસ્તકના રસ્તાઓને યુદ્ધના ધોરણે રિપેર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને પેચવર્ક, મેટલિંગ વગેરે કામગીરી કરીને રસ્તાઓને મોટરેબલ બનાવવામાં આવ્યા હતા. આ રસ્તાઓમાં અંજારકોટથી એનએચ સુધીનો રોડ, એસએચથી બારોઈ રોડ, બાયઠ રતડિયા શેરડી આસંબિયા રોડ, ડોણ રાજડા રતડિયા રોડ, ગોણિયાસર વાંઢ રોડ, ગુંદાલા રતડિયા રોડ, નાના કપાયા અપ્રોચ રોડ, પૈયા મોતીચૂર રોડ, કોટડા રોહા રોડ, તલ લૈયારી રોડ, નવી મંજલ મંગવાણા road, Kothara approach road, Mothana approach road, Reha Bharapar Narayanpar Meghpar road તથા કોડકી ફોટડી રોડ યુદ્ધના ધોરણે સમારકામ કરી પૂર્વવત કરાયા હતા. આ સમારકામની સમગ્ર કામગીરી R&B પંચાયતના કાર્યપાલક ઇજનેરશ્રી અને સંબંધિત પેટા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીની દેખરેખ હેઠળ કરવામાં આવેલી હતી તેમ મકાન પંચાયત વિભાગ કચ્છની કચેરી દ્વારા જણાવાયું હતું.